નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, digital gujarat scholarship અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. Digital Gujarat scholarship અંગે ખૂબ જ અગત્યની જાહેરાત કરવામાં આવી છે, એને આપણે જે છે એ વિગતવાર સમજીશું. ધોરણ એકથી બારની અંદર તથા કોલેજની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જ્યારે સ્કોલરશીપનું ફોર્મ ભરી દે છે ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓને એવી તકલીફ આવે છે કે એમની સ્કોલરશીપ જે છે એ બેંક ખાતાની અંદર જમા જ થતી નથી. તો કયા કારણોસર એમની સ્કોલરશીપ જે છે એ જમા નથી થતી અને સ્કોલરશીપ મેળવવા માટે એમને શું કરવું પડશે એના માટેની ઓફિશિયલ જાહેરાત જે છે એ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર કરવામાં આવી છે. તો એની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને સ્કોલરશીપની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી સ્કોલરશીપની તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, digital gujarat scholarship બે હજાર પચીસ છવ્વીસ સ્કોલરશીપ અંગે ખૂબ જ અગત્યની જાહેરાત. પ્રી મેટ્રિક અને Post matric scholarship બે હજાર પચીસ ધોરણ એકથી બાર તથા કોલેજના વિદ્યાર્થીઓ એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ કોઈ પણ કેટેગરી હોય સ્કોલરશીપ મેળવવા માટે આટલું ફરજિયાત કરવું પડશે. સ્કોલરશીપ મેળવવા માટે શું કરવું પડશે એના પહેલા આપણે જોઈ લઈએ કે જે વિદ્યાર્થીઓ હજુ સુધી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે સ્કોલરશીપનું ફોર્મ ના ભર્યું હોય એમના માટે જે છે એ તારીખ દસ બાર બે હજાર પચીસ સુધી સ્કોલરશીપના ફોર્મ જે છે એ ફરીથી ઓપન કરવામાં આવેલા છે. તો તમે જો હજુ સુધી એસસી, એસટી અને ઓબીસી કેટેગરીની અંદર આવતા હોય અને હજુ સુધી સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું બાકી હોય અને તમે સ્કોલરશીપ મેળવવા માંગતા હોય તો તમારે તારીખ દસ બાર બે હજાર પચીસ સુધી સ્કોલરશીપનું ફોર્મ જે છે એ ભૂલ્યા વગર ભરી દેવાનું છે. સ્કોલરશીપનું ફોર્મ ઓનલાઈન ઘરે બેઠા કેવી રીતે ભરવું એનો વીડિયો જે છે એ ચેનલ પર પહેલેથી જ બનાવેલો છે. તમે એ વીડિયો જોઈ તમારું ફોર્મ જે છે એ ઘરે બેઠા આસાનીથી માત્ર દસથી પંદર મિનિટની અંદર ભરી શકશો. એના માટે તમારે એક પણ રૂપિયો ખર્ચવાની જરૂર પડશે નહીં. તો એ વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. હવે આપણે સ્કોલરશીપ અંગે જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગર, નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ ગુજરાત રાજ્ય ગાંધીનગર, કેન્દ્ર પુરસ્કૃત પ્રી મેટ્રિક તથા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત હેડ ઓફ ઇન્સ્ટિટ્યૂટનું Aadhaar base biometric e K Y C કરવા બાબત. તો અહીંયા લખ્યું છે પ્રમાણે નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ ગુજરાત રાજ્ય ગાંધીનગર હસ્તકની અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટેની કેન્દ્ર પુરસ્કૃત પ્રી મેટ્રિક તથા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાનો અમલ ડિજિટલ ગુજરાત પોર્ટલ મારફત કરવામાં આવે છે. કેન્દ્ર સરકારશ્રીની સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા કેન્દ્ર પુરસ્કૃત પ્રી મેટ્રિક તથા પોસ્ટ મેટ્રિક યોજના અંતર્ગત તમામ વિદ્યાર્થીઓના તથા શાળા સ્લેશ સંસ્થાના હેડ ઓફ ઇન્સ્ટિટ્યૂટનું Aadhaar base biometric e K Y C કરવા માટે જે છે એ સૂચના આપવામાં આવેલ છે. તો જે પણ વિદ્યાર્થીઓ જે છે એ સ્કોલરશીપ મેળવવા માંગતા હોય એમણે જે છે એ ફરજિયાત ઈ કેવાયસી જે છે એ કરવાનું રહે છે. કારણ કે જો તમે ઈ કેવાયસી નહીં કરો અને તો તમારું આધાર કાર્ડ અને રેશન કાર્ડ જે છે એ સીડિંગ નહીં થયેલું હોય તો એના કારણે જે છે એ તમારી સ્કોલરશીપ જે છે એ હજુ સુધી જમા થઈ રહી નથી. તો તમારે આવું કોઈ પણ પ્રકારનું કામ બાકી હોય તો સ્કોલરશીપ મેળવવા માટે તમારે જે છે એ પૂરું કરી દેવાનું છે. સાથે સાથે તમારી શાળા કે કોલેજના જે પ્રિન્સિપલ હોય એમનું પણ જે છે એ ઈ કેવાયસી થયેલું હોવું જરૂરી છે, તો જ તમારે જે જે તે શાળાના જે તમામ વિદ્યાર્થીઓ છે એમની જે છે એ સ્કોલરશીપ જમા કરવામાં આવશે. અહીંયા આગળ લખ્યું છે, હાલ રેશન કાર્ડના ડેટા મારફત ડેટાબેઝ મારફત ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તમામ વિદ્યાર્થીઓનું Aadhaar base biometric e K Y C કરવામાં આવી રહેલ છે અને આ પદ્ધતિથી સંબંધિત શાળા સ્લેશ સંસ્થાના એચઓઆઈનું પણ Aadhaar base biometric e K Y C કરી શકાય છે. વધુમાં નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર સંબંધિત શાળા સ્લેશ સંસ્થાનું Aadhaar base biometric e K Y C થયેલ હોય તો જ તે વિગતો મારફત સંબંધિત શાળા સ્લેશ સંસ્થાનું એચઓઆઈનું Aadhaar base biometric e K Y C કરી શકાય છે. તમામ શાળા સ્લેશ સંસ્થાના હેડ ઓફ ડિપાર્ટમેન્ટને જે છે એ ઈ કેવાયસી કરવા બાબતે અત્રેની કચેરી હસ્તકથી જિલ્લા કચેરી દ્વારા જિલ્લાની શાળા સ્લેશ સંસ્થાઓને સૂચના આપવામાં આવે છે, પરંતુ તમામ શાળા સ્લેશ સંસ્થાની ઈ કેવાયસી થયેલ નથી. એટલે કે જે તમામ વિદ્યાર્થીઓ હોય એમનું ઈ કેવાયસી થયેલું હોવું જરૂરી છે. સાથે સાથે તમારી શાળા કે કોલેજના જે પ્રિન્સિપલ હોય એમનું પણ ઈ કેવાયસી થયેલું હોવું જે છે એ જરૂરી છે, તો જ તમને જે છે એ સ્કોલરશીપ તમારા બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે. તો તમારે ચેક કરી લેવાનું છે કે તમારી શાળા કે કોલેજના જે પણ પ્રિન્સિપલ છે એમનું કેવાયસી થયેલું છે કે નહીં, સાથે સાથે તમારું ઈ કેવાયસી જે છે એ કરવામાં આવેલું છે કે નહીં. એ લખ્યું છે પ્રમાણે શાળાઓ પોતાના લોગિનમાં student registered institute slash school H O I details ઓપ્શનમાં જઈ તથા કોલેજ સંસ્થા સ્લેશ યુનિવર્સિટી પોતાના લોગિનમાં admin institute slash school H O I ડિટેલ્સમાં ઓપ્શનમાં જઈ H O I Aadhaar base biometric e કેવાયસીની વિગતો અંગેનું ફોર્મ ઓનલાઈન સબમિટ કરી શકે છે. જે શાળા સ્લેશ સંસ્થાઓનું એચઆઈનું ઈ કેવાયસી થયેલું હોય તેવી શાળાઓના વિદ્યાર્થીઓની માહિતી કેન્દ્ર સરકારશ્રીના એનએસપી પોર્ટલને કેન્દ્ર ફાળવણીની શિષ્યવૃત્તિ માટે મોકલી શકાતી હોય છે. તો જે શાળા સ્લેશ સંસ્થાના એચઓઆઈનું આધાર બેઝ ઈ કેવાયસી ન થયેલ હોય તેવા તમામ આચાર્યશ્રીને ડિજિટલ ગુજરાત પોર્ટલના પોતાના લોગિનમાં એચઆઈનું Aadhaar base biometric e K Y C કરવા બાબતેનું ફોર્મ ફરજિયાત ભરવા માટે જે છે એ જણાવવામાં આવે છે. તો જે પણ વિદ્યાર્થીઓનું પોતાનું ઈ કેવાયસી કરવાનું બાકી હોય એમને જે છે એ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જે છે એ સ્કોલરશીપનું ચૂકવણું કરી શકાતું નથી. સાથે સાથે જે શાળા અથવા કોલેજ કે જે સંસ્થા છે એના પ્રિન્સિપલ અથવા તો હેડ ઓફ ડિપાર્ટમેન્ટ જે પણ મુખ્ય વ્યક્તિ હોય એનું ઈ કેવાયસી બાકી હોય તો પણ જે છે એ સ્કોલરશીપ મળતી નથી. તો તમારે આ બંને બાબતોનું જે છે એ ખાસ ધ્યાન રાખવાનું છે. તમારી શાળા કે કોલેજના પ્રિન્સિપલનું ઈ કેવાયસી સાથે સાથે તમારું પોતાનું ઈ કેવાયસી થયેલું હશે તો જ તમને તમારી સ્કોલરશીપ જે છે એ જમા કરવામાં આવશે. તો મિત્રો, આ હતો ખૂબ જ અગત્યની બાબત જેના વિશે આપણે વાત કરી છે. તમે આ બાબત જે છે એ ચેક કરી શકો છો અને એના પછી એકથી બે મહિનાની અંદર તમારી સ્કોલરશીપ જે છે એ જમા કરી દેવામાં આવશે. Thank you, thank you so much for watching.